અલખ ધણી દોસ્તો, હાલો આપણે મસ્ત મજાનું ઝીણકું એવું ગલુડું આવ્યું છે, એને આપણે ખવડાવી દેવી બિસ્કીટ. લીધું છે આપણે ટાઈગર બિસ્કીટનું પેકેટ અને હવે આપણે કુકુને ખવડાવી દેવી. હાલ કુકુ, જો આ સરસ મજાનું હાવ દુબળું પાતળું છે. જો ગુલ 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 ગુલ, હાલ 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 હાલ, તને બિસ્કીટ ખવડાવવાના છે મારે. હાલ, અમે તો રોજે કૂતરાને બિસ્કીટ ખવડાવી થઈ રહ્યા છે, એટલે હવે આ બિસ્કીટ હું આજ લઈ આવી છું. હાલો, જો આ બિસ્કીટ એટલા ખાઈ લે ને એટલે પછી પાછા નાખી દે. હાલ કુકુ હાલ. આવી ગઈ છે કૂતરી, મીડી છે બિસ્કીટ ખાવા. ઓલું ગલુડું તો ભાગી ગયું અને કાળો જો ડઘા જેવો કૂતરો છે સરસ મજાનો. અમારે આજ તો ભૂરીભાઈ નથી આવ્યા, તમે આ કૂતરીને બિસ્કીટ ખવડાવી દીધા. આ એનું જ ગલુડું હતું. હાલો, હવે આપણે ચકલાને ચણ નાખી દેવી. આપણે લઈ લીધી છે આ સરસ મજાની બાજરી. હવે આ લીધી બાજરી, આ ચકલા આપણે આની માથે નાખી દેવી ને એટલે સરસ મજાના ચકા મળે ચણવા અત્યારમાં. હાલો, બાજરીનું કામ પતી ગયું. બેઠો તો મેં કીધું હાલો આપણે વાસણ ઉટકી નાખી. ચાલો ફટાફટ વાસણનું કામ પૂરું કરી દઈએ. ઉટકાઈ ગયા વાસણ ને હવે લઈ લીધી ખાટલી. હવે આપણે અહીં તડકી હતા પોતું. હવે મારવા મળ્યું આપણે પોતા. પોતા મારવા. હવે બધી આપણે પોતા મારી દઈએ કપડા. અને હવે બેસી ગયા ધોવા, તો આપણે પેલા કપડા પલાળી દઈએ બધા. આ આપણે ધોવાઈ ગયા બધા કપડા, હવે મેળા આપણે સુકવવા. જોવો, આપણે એટલા કપડા સૂકવી દીધા. હું થઈ ગઈ નાઈન ફ્રેશ, મને લાગી ગઈ ભૂખ, તો અમે બેસી ગયા જમવા. મમ્મીએ બનાવી નાખી ખીચડી. આ છે વઘારેલી ખીચડી, સાથે છે કેરીનું અથાણું, આ છે વેફર, આ છે લીલી હળદર અને આ બાફેલ બટેકા અને સાઈઝ. હાલો બધાય જમવા. જો કપડા સુકાઈને ઢગલો કરી દીધો ને હવે આપણે બેસી ગયા હકેલવા. હવે બધી આપણે કપડાને મારી દેવી ઘડી. જોવો, આટલી ઘડી મેં મારી હોત ને દીધી કપડાની. આ બધા આપણે કપડા હકેલાઈ ગયા ને એટલા હકેલવાના બાકી છે. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. Bye bye.